બોટાદ શહેર પોલીસે અલગ અલગ ગુનામાં પકડાયેલ રૂપિયા બે લાખ સત્યાસી હજારનો બે હજાર એકાણું બોટલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. બોટાદ પોલીસે બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ દરમિયાન કુલ પાંત્રીસ ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો ખસ રોડ પર નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના નાશ કરતા સમયે બોટાદના પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી તેમજ ડીવાયએસપી મનીષા દેસાઈ, મામલતદાર સહિત અધિકારીની હાજરીમાં વિદેશી દારૂ અને બિયરની કુલ બે હજાર એકાણું બોટલ, જેની કિંમત કુલ બે લાખ સત્યાસી હજારનો વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. News nine Gujarati, Botad.
Town police દ્વારા પાંત્રીસ ગુનાના કામે પકડાયેલ વિદેશી દારૂના જથ્થાની બોટલ નંગ બે હજાર એકાણું, એનો રૂપિયા બે લાખ સત્યાસી હજાર અઢાર વિદેશી દારૂનો.
આ કેટલા સમય પહેલાના ગુનાનો ઝડપાયેલો માલ હતો?
બે હજાર ચોવીસ ના ગુનાના કામે.
અ, આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના બે હજાર વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસ, આ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જે પરપ્રાંતીય દારૂ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવ્યો હોય, તેનો આજ રોજ કમિટી સમક્ષ દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેની બોટલ કુલ બે હજાર એકાણું જેટલી છે અને મુદ્દામાલની રકમ બે લાખ સિત્યાસી હજાર અઢાર રૂપિયા જેટલી મુદ્દામાલની રકમ છે.